ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
સિવિલ હોસ્પિટલ સિક્યુરિટી પાછળ કરોડો રૂપિયા ખર્ચે છે, પરંતુ ત્યાં કામ કરતા ડોક્ટર્સની પણ સિક્યુરિટી નથી. મારી સાથે ડોડિયા સર જોડાયા છે. ડોડિયા સર, સમગ્ર ઘટના શું છે?
અમારા એક ડોક્ટર 3 દિવસથી એ ન્યુરોસર્જરીના પેશન્ટની સારવાર કરતા હતા. સારવારમાંથી એ બહાર આવી રહ્યા હતા, સારું થઈ રહ્યા છે, છતાં કોઈ આવારા લોકોએ આવીને અમારા ડોક્ટરને જે બેફામ માર માર્યો છે કે જેના સીસીટીવી ફૂટેજ જોઈએ તો આપણું ખૂન ખોલી જાય. એ પણ કોકનું બાળક છે, એ કોકના અહીંયા નોકરી કરવા માટે આવ્યો છે, અને આવી રીતના જે માર્યું છે તો એક ભયનો માહોલ ફેલાયો છે. અમારે આવા વાતાવરણની અંદર કેમ કામ કરવું, એના માટે આક્રોશ વ્યક્ત કરવા માટે અમે સૌ અહીંયા એકઠા થયા છે.
ઘટના શું બની હતી? શા માટે માર મારવામાં આવ્યો છે?
માર મારવાના કોઈ રીઝન ન હોય, કાયદાનું શાસન છે, પ્રશ્ન હોય તો રજૂઆત કરો, પણ આવી રીતે કાયદો હાથમાં લઈ અને કોઈ પોતાનું પ્રભુત્વ બતાવવા માંડે એ બિલકુલ અમે ચલાવી નહીં લઈએ. સરકારી હોસ્પિટલની અંદર છે તો કંઈ ગમે તે ગમે આવીને મારી જાય એ થોડું ચાલશે.
સિક્યુરિટીની કમી લાગે છે તમને?
હવે એ તો મારે જોવું પડશે કે કઈ રીતના ત્યાં થઈ શક્યું, પણ જે રીતને માર મારવામાં આવ્યો છે તો સિક્યુરિટી હોવી જોઈતી હતી. સિક્યુરિટીનું ક્યાંક લેપ્સ તો હોવું જોઈએ, અમારે તપાસ કરવી પડશે.
હાલત કેવી છે ડોક્ટર આ પાર્થ પંડ્યાની?
એ બાબતની અંદર મને અત્યારે એની છેલ્લા રિપોર્ટની ખબર નથી, સાહેબને ખબર હશે.
ભવિષ્યમાં શું કરશો? ડોક્ટર્સ આંદોલન કરશે અને સ્ટ્રાઇક કરવાના છે?
બિલકુલ એક વાત પાકી છે કે આ સ્થિતિ અમે બિલકુલ ચલાવી લેવાના નથી, નથી ને નથી જ. ડોક્ટરને મારે અને ભયના માહોલની અંદર અમે સારવાર કેમ કરીએ? 13 લાખ લોકોને અમે દર વર્ષે અહીંયા દર્દીઓની સારવાર કરીએ છીએ, 1 લાખ લોકોને અમે અહીંયા દાખલ કરીએ છીએ, આટલી મોટું કામ અમે કરીએ છીએ અને અમારા ઉપર ભાઈ, અમારા ઉપર આવા હુમલાઓ. અરે કોઈ માણસ ઘરની અંદર, બે માણસ ઘરમાં આવે તો ઘરની વ્યવસ્થા બગડી જાય છે. અમે દર વર્ષે 1 લાખ લોકોની સારવાર કરીએ છીએ.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં તમામ રેસિડન્ટ ડોક્ટર્સ અને સાથે ફેકલ્ટીઝ પણ અત્યારે આ હડતાલમાં જોડાય છે, એટલે કે આજે વિરોધ પ્રદર્શન કરી રહ્યા છે. 2 દિવસની અંદર જો યોગ્ય પ્રત્યુત્તર નહીં મળે તો તમામે તમામ ડોક્ટર્સ રાજકોટ સિવિલ હોસ્પિટલમાં પોતાની ડ્યુટી છોડીને હડતાલમાં જોડાશે તે વાત સ્પષ્ટ છે. સરકાર સમક્ષ અત્યારે ડોક્ટર્સ માંગ કરી રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક ડોક્ટરની સેફટીનો રાજકોટ સિવિલ હોસ્પિટલમાં અભાવ છે. આપણે મહિલા ડોક્ટર્સ ઘણા બધા છે, તેમની સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીએ. બેન, શું કહેશો, સિક્યુરિટી કેટલી હોવી જોઈએ ડોક્ટર્સની? કારણ કે તમે પણ જે રીતે મહેનત કરી રહ્યા હોય છો, દર્દીઓની સારવાર કરતા હોય છો.
અમે આ બાબતનો એકદમ સખત વિરોધ કરીએ છીએ કે સિક્યુરિટી હોવા છતાં જો આવી થાય ઇન્સિડન્સ, એ યોગ્ય ન કહેવાય. ડૉક્ટર્સની સલામતીનું ધોરણ સાવ નીચું વયું ગયું છે. અમે અહીંયા આવીએ છીએ દર્દીઓની સેવા કરવા માટે અને સામેથી આવું વળતર મળે છે, એટલે સિક્યુરિટીની બાબતમાં વધારે સ્ટ્રોંગ રહેવું જોઈએ અને આગળ એના પગલાં લેવા જોઈએ, જરૂરી પગલાં લેવા જોઈએ.
ગત રાત્રિએ જ્યારે આ ઘટના બની ત્યારે ન્યુરોસર્જન વિભાગમાં ઘટના બની છે. દર્દીના પરિવારે ડોક્ટરને પછાડી પછાડીને માર્યો છે. આ પ્રકારના સીસીટીવી પણ જ્યારે સામે આવ્યા છે ત્યારે તમામ ડોક્ટર્સ અત્યારે વિરોધ કરી રહ્યા છે અને સ્પષ્ટપણે કહી રહ્યા છે કે કોઈ પણ ભોગે ડોક્ટર્સને સિક્યુરિટી આપો અને જે આરોપી છે તેના ઉપર સખ્ત કાર્યવાહી કરો. Rishi Dave, news capital channel, Rajkot.